સુરતની નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલા નર્સિંગ કોલેજ ખાતે અગિયારસો કિલો ખજૂર અને ગોળ ધારાસભ્ય સંગીતાબેન પાટીલ દ્વારા સ્ત્રી વિભાગ અને ડિલિવરી વોર્ડમાં આપવામાં આવ્યો છે. સુરતના લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ દ્વારા ગુરુવારના રોજ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પહોંચીને નર્સિંગ કોલેજ ખાતે અગિયારસો કિલો ખજૂર અને ગોળ સિવિલના સ્ત્રી વિભાગના ડિલિવરી વોર્ડમાં આપવામાં આવ્યો હતો. સાથે દિલ્હી એમ્સમાં પસંદગી પામેલા સુરત નર્સિંગ કોલેજની વિદ્યાર્થીઓનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું.
આજે સુરત સિવિલ ખાતે પોષણયુક્ત ગુજરાત અને સશક્ત નારી એના અનુસંધાનમાં આપણી ગુજરાતની દરેક મહિલાઓ સશક્ત રહે, તંદુરસ્ત રહે, એમનું બાળક તંદુરસ્ત રહે એના અનુસંધાનમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા અગિયારસો કિલો ગોળ અને અગિયારસો કિલો ખજૂરનું અહીંયા ભેટ આપવામાં આવી છે, જેનું વિતરણ આજે સ્ટાફ નર્સ દ્વારા અહીંયા મહિલાના વોર્ડમાં, ડિલિવરી વોર્ડમાં કરવામાં આવશે. સાથે સાથે જે આપણા દિવ્યાંગ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમના માટે ટ્રાયસિકલ અને વ્હીલચેર અને વોકરની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે આપના મારા તરફથી. તો એ પણ એમને જે દિવ્યાંગ લોકો છે એમના આપવામાં આવશે, જેના અનુસંધાનમાં એમને કંઈ બહાર જવું હોય એના માટે ટ્રાયસિકલ અને ઘરમાં જ ફરવું હોય તો એમના માટે વ્હીલચેરની વ્યવસ્થા આપવામાં આવી છે. તો આ એક સેવાકીય કાર્યમાં દરેક ગુજરાતના નાગરિકને સવલત મળે, એમની જે કંઈ અગવડતા હશે એને સગવડતામાં રૂપાંતરિત થાય એના માટે આ દાન કરવામાં આવ્યું છે.
સે ગુજરાત ભાજપ અધ્યક્ષ અને નવસારીના સાંસદ આદરણીય સી આર પાટીલ સાહેબ દ્વારા અગિયારસો કિલો ગોળ અને અગિયારસો કિલો ખજૂર સ્ત્રી રોગ વિભાગ જે છે, જ્યાં ડિલિવરી થયેલ અને ડિલિવરી થનાર જે બહેનો છે તેમને અર્પણ કરવામાં આવ્યો. પોષણયુક્ત આહાર મળી રહે એ હેતુથી તેમને આ એમના તરફથી અર્પણ કરવામાં આવ્યું. લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલના વરદ હસ્તે વોર્ડ ઇન્ચાર્જને અર્પણ કરવામાં આવ્યું, જેથી વોર્ડ ઇન્ચાર્જ જ્યારે આ દર્દી રજા આપે ત્યારે તેને આપે, જેથી તેને એક આહાર પણ પ્રાપ્ત થઈ શકે. સાથે સાથે દિવ્યાંગોને આઠ વ્હીલચેર, બે ટ્રાયસિકલ અને વોકર સંગીતાબેન તરફથી અર્પણ કરવામાં આવ્યા, જે દિવ્યાંગને ઉપયોગી થશે. સાથે સાથે સરકારી નર્સિંગ કોલેજ સુરતના જે સાત વિદ્યાર્થીનીઓ એમ્સની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ અને સ્ટાફ નર્સની એ લોકો નોકરી પ્રાપ્ત થઈ છે. અગાઉ છ માસ પહેલાં બે પાસ થયા હતા. ગુજરાતના વિદ્યાર્થીઓ, સરકારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય કક્ષાની એક્ઝામમાં પાસ થઈને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. સાથે સાથે આનાથી એ ફાયદો થશે કે રાજ્યભરના જે દર્દીઓ એમ્સમાં જતા હશે ત્યારે તેમનો ઉપયોગ પણ થઈ શકશે, એ લોકો એમને મદદરૂપ પણ થઈ શકે. ટૂંકમાં નર્સિંગ કોલેજ જે સરકારી છે તેમાંથી જે વિદ્યાર્થીઓ એમ્સમાં પહેલાં ક્યારે આટલા સિલેક્ટ નહોતા થતા, પરંતુ ખૂબ સારો અભ્યાસ એવો રાજ્ય સરકાર તરફથી પ્રાપ્ત થાય છે ત્યારે તેમને અભિનંદન પણ આપવામાં આવ્યા.
અને આ પ્રસંગે શહેરના જાણીતા ગાયનેકોલોજિસ્ટ આદરણીય ડૉક્ટર સંધ્યાબેન છાસટિયા પણ ઉપસ્થિત રહ્યા, તેમને પ્રોત્સાહિત કરવા માટે. અને નર્સિસ એસોસિએશનની જે ટીમ છે એ ટીમ દ્વારા આવું બધી પ્રવૃત્તિઓ થતી હોય છે. પણ શહેરીજનોને એટલી જ અપીલ છે કે પોતાનો જન્મદિવસ પાર્ટી પ્લોટ કે હોટલોમાં ના ઉજવતા આ રીતે સિવિલ હોસ્પિટલમાં આવીને દર્દીઓને કોઈ પણ રીતે ઉપયોગી થાય એ માટે પણ અપીલ છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓનું બહુમાન કરાતા તેઓના મોઢા પર આજે ખુશી જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.